આંખો બંધ કરીએ આપણે. ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, આલ્ફા અને ઓમેગા. પ્રભુ, વચન કહે છે, તમારું નામ એ તો અમારા છુપાવવા માટેનો કિલ્લો છે, એ ગઢ છે, એ ઘેટું, પરમેશ્વરનું ઘેટું, પરમેશ્વરના જમણા આસને બિરાજનાર યેસુ, સર્વ નામોમાં શ્રેષ્ઠ, સૌથી ઊંચું નામ, એ નામ અમને આપવામાં આવ્યું છે. ઈસુ, તમારો ધન્યવાદ કરીએ છીએ. અમારા માટે વધેરાઈ જનાર આલ્ફા અને ઓમેગા, શરૂઆત અને અંત, જેની ચોપડીમાં અમારું નામ છે, અમારું નામ જેણે એની ચોપડીમાં લખ્યું છે. આકાશની નીચે અને પૃથ્વી ઉપર એ સિવાય બીજું કોઈ નામ અમને આપવામાં આવ્યું નથી. પરમેશ્વરે એમને સર્વોચ્ચ સ્થાન આપ્યું છે. એ સલાહકાર છે, એ શૂરવીર છે, એ સનાતન પિતા છે. ધન્યવાદ ઈસુ. આજે તમારા એ ક્રૂસ પરના બલિદાન માટે ઈસુ આભાર માનીએ છીએ. વધેરાઈ ગયા, નિષ્પાપ હતા ઈસુ. લોહીનું એક એક ટીપું અમારા પાપને ધોવા માટે તમે વેવડાવી દીધું. ધન્યવાદ ઈસુ. સારા લોકો માટે તો કોઈ બલિદાન આપે, પણ પ્રભુ ઈસુ, તમે તો અમ પાપીઓ માટે એ બલિદાન આપ્યું છે. અને વચન કહે છે, એક એક જાતિ માટે તમે બલિદાન આપ્યું છે. કોઈ બાકી નથી રાખ્યું આ પૃથ્વી પર. દરેક જ્ઞાતિ, દરેક જાતિ માટે ઈસુ તમે બલિદાન આપ્યું છે. ધન્યવાદ ઈસુ. ધન્યવાદ ઈસુ. તમારું એ રૂપ ક્રૂસ ઉપર એટલું તો કુરૂપ થઈ ગયેલું કે ઈસુ કોઈ તમારી સામે જોઈ નહોતું શકતું. એ અમારું કુરૂપ હતું, અમારા પાપો હતા, અમારો બબડાટ અને કકળાટ. ઈસુ, આજે પૂરા હૃદયથી તમારી પાસે માફી માંગીએ છીએ. ઈસુ, અમારા પાપોની માફી માંગીએ છીએ તમારી પાસે. પુષ્કળ પ્રસંગો જ્યાં મેં ગુસ્સો કર્યો છે, બિનજરૂરી ગુસ્સો કર્યો છે, કુટુંબના વાતાવરણને અશાંત બનાવી દીધું છે. અને એ ફક્ત મારો અહમ, મારો ઈગો, હું સાચી, હું સાચો, તું ખોટી, તું ખોટો. ઈસુ, તમે સર્જનહાર હતા, અને તમે અમારી શિક્ષા લઈ લીધી. આદમને પ્રભુ શોધે છે અને કહે છે કે મેં એ ફળ ખાધું છે એટલે હું નવસ્ત્રો થયો છું, મને તમારાથી ડર લાગે છે. અને ત્યારે ઈશ્વર પિતા, તમે એક પ્રાણીનું બલિદાન લીધું અને એના ચામડામાંથી એ આદમ હેવાને ઢાંક્યા. અને ઈશ્વર પિતા, જ્યારે અમને ઢાંકવાનો સમય આવ્યો ત્યારે ઈશ્વર પિતા, તમે તમારા પુત્રને વધેરી દીધો અને એના બલિદાન દ્વારા અમને ઢાંક્યા છે. તમે અમને મુક્તિના વસ્ત્રો આપી દીધા છે. ઈસુ, તમે એ કતલખાને જતા મૂક ઘેટાની જેમ વધેરાઈ ગયા. ઈસુ, માફી માંગીએ છીએ. પુષ્કળ લોકોને દુઃખ પહોંચાડ્યું છે, ખૂબ અહમ ને ઈગો રાખ્યો છે. ઈસુ, આભાર માનીએ છીએ, તમે એ લોહી વેવડાયું અને વચન કહે છે કે તમારા લોહીમાં તમે મને શુદ્ધ કરી દીધો છે, કરી દીધી છે. ધન્યવાદ આબા પિતા, ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પવિત્ર આત્મા. Thank you, Lord. Thank you. धन्यवाद
के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा। उपकार तेरे हैं बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे, योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे, मांगने से ज्यादा मिला मुझे, आभारी हूँ प्रभु मैं। मांगने से ज्यादा मिला मुझे, आभारी हूँ प्रभु मैं। धन्यवाद के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा।
उपकार तेरे हैं बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद.
Let us give a big clap to Jesus. Thank you, Jesus.
Thank you.
Hallelujah.